તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધે? મજા મજામાં તો છે. તો જય દ્વારકાધીશ, જય માતા. ફરીવાર તમારા બધાને અમારા બ્લોગમાં મસ્ત મજાનું સ્વાગત છે. ને સવાર સવારમાં છે ને આપણે જવાનું છે માંડવી નેદવા. પણ છે ને મારું બેટું શું કહેવાય કે ઝાકળ છે, ઝાકળ તો કરવું. તો આપણે આમ છે ને કપાન માંડવી છે, મસ્ત મને ઊભું છે, દેખાય કે નથી દેખાતું જરી કોમેન્ટમાં કહી દેજો. આમાં છે ને આપણે જવું નેદવા, પણ આમાં અમારું બેટું ઝાકળ દુનિયાનું છે. આપણે જઈને તો આપણે પહેલી જઈએ, બોલો. એટલે ઝાકળ છે ને પુરુષ બેન જો થાય, જો થાય, જો થાય, જો થાય. કાનજીબેન પુરુષ બેન જો દેખે, પુરુષ ધીરે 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 અત્યારે અત્યારમાં કવર આવે મારે બેટે બહુ. તો આપણે છે ને જવાનું છે નેદવા, પણ છે ને આમ તો કેટલી હાથથી કેટલા પડી, એક બે બે ના પડ્યા, એક અહીંયા પડી. આ બેલી છે ને દાતાને એવું છે બધું. પણ છે ને આ બેલી છે ને હાલતી નથી, કેમ કે આમાં માંડવી છે ને તે નવ ઉસકી જાય. સાહણું પેડો પડે, સાહણું મારું બેટું કંઈ મેળ ન આવ્યું. પણ છે ને હવે એને બધું નેદવું જો હાથે હાથે, કેમ કે ને આ બેલી ને બેલી કે હાલ છે નહીં, બરોબર. બાકી છે મસ્ત નો, બાકી છે ને રામ બામ એક નંબર ખૂતી જાય, પણ છે ને આમાં હાલતી નહીં, ન ઉસકી જાય માંડવી છે કે એટલે. તો આપણે છે ને યાર શું કહેવાય હાથે હાથે નેચ છે, બીજું તો શું કરવું યાર. આપણે છે ને નેદવાનું કામકાજ ચાલુ કરી દીધું. કાનજીભાઈ તો આમ તમે સોંતરા કાઢીને હો નેદી નેદી જો સોંતરા તો નીકળે એમ નહીં, આમ તો સોંતરા નીકળે એમ જ છે, કેમ કે કડક છે દુનિયાનું, દાંતોડી એને અડતી નહીં હશે. તમને વિશ્વાસ નહીં પણ હું તમને દેખાડીને બતાવું, બરોબર. આ ને આ બધું બહુ એટલે બહુ જમીન કઠણ થઈ ગઈ. એમ તો આમ હાલે હાલીને એમ હતી ને ટોરાઈ ગયું એમને બધું શું કે વરસાદ નથી આવ્યો કેદુનો, તેને કઠણ થઈ ગયું. દાંતડી અડેની જો આમ પરાણે પરાણે અડે, હું પરાણે પરાણે. આ બાજુ ને આ બાજુ બહુ પોસું, કેમ કે આ બાજુ ને જ ભીનું હોય તો એ ભીનું તો આ બાજુ ભીનું હોય ને આ બાજુ નેદવાની મજા આવે. આ બાજુ તો પાછું સોંતરા જ નીકળે, પાછું સોંતરા જ નીકળે. બોલો હું કરવું આમ? તો કાંજીભાઈ ને દે ને આપણે છે ને એટલું બાકી આ બધું નહીં ગયું, બરોબર. મારા વાળા તમે એને વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. ખડ તો હે મીડિયમ મીડિયમ, બહુ નથી. તો ફાઇનલી મિત્રો આપણે છે ને એક ઉથલ મારી દીધી મસ્ત મને. ગરમી થઈને વાત કરો, મને શું કહેવાય માથામાં ખંજવાળ આવે ને ગરમી થાય, આમ શું કહેવાય મશીને આપણું ધક ધક થતું હોય, મને આપણને એમ લાગે આગળ પટ્ટો ખડી જાય, પટ્ટો ખડી જાય એવું લાગે. બોલો બહુ ગરમી, બહુ એટલે બહુ. ને મારા ભાભી તો અહીં ને મારી બેટી ઈળો છે માંડવીમાંથી, હા ના બે દાંતડી ને બોલો બબ્બે દાંતડી.
બે દાંતડી હો હટ ને દઈ જાય ને.
ને આપણે છે ને એક વસ્તુ ઓલી કહેવા નથી કે હે ને આ માંડવી છે ને કેટલી પગથી છે જો તમે આવી આવી માંડવી છે ને તમે જિંદગીમાં નહીં જોઈ કોઈ. તો આમ જો આ હે ને આ આ કપાથી ઓલા કપાવતી ને સો ફૂટનું દાવડું છે, બરાબર. તેમાં માંડવી જો કેટલી પથરાણી જુઓ તમે, કેટલી પગથી છે ભાળો જુઓ તમે. તમને ફોનમાં તો ઓછી લાગે, બાકી એને પગથી કેટલી છે બોલો. હું તો કોઈને ત્રણ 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 નહીં ત્રણ ત્રણ ચાર ફૂટ છે, ત્રણ ચાર ફૂટ મિનિમમ હશે બોલો. તો એટલી પગથી માંડવી નવું બહુ બધી દુનિયા છે જો તમે. આમ ઉસક ઉસકાવાતી ને બોલો, ઉસકાવી તો નવું ઉસકી દે બોલો. અહીં અહીં ન હશે એ જ તો કેટલી નવું છે પાડો તો. એ તો નવું મેકવાનું ચાલુ હોય તો લાગત પાડો તો ઉસકાવીને ને પછી નવું ઉસકી.
વરસાદ વહી ગયો ને તેને આજે આ છે ને આ બધી આમાં બીજી હિંગુ આવી હતી બોલો. તો વરસાદ નથી, અહીં હિંગુ આવી બહુ ઉસકાવી નહીં, અંદર તો હિંગુ લાડ બધી છે, પણ આપણે બહુ ઉસકાવી થતી નહીં. તો હવે મિત્રો છે ને આપણે છે ને પાડવાનું છે નાળિયેર, કેમ કે મારો બેટો તડકો યાર ગજબનો છે. તો એને આપણે તો આ છે આપણું દાંતરડું ને બાતરડું બધું બાંધેલું કમ્પ્લીટ હશે. તો આપણે આ નાળી છે નીચે તો નાળિયેર પાડી લઈએ બરોબર. અહીં તો નાળિયેર આવી હેઠા જ છે, દેખાય તમને જરા જરા. તો આપણે પાડી લે, હાલો કે મારા ભાભી પાડી લે.
હું તો પેલી ગઈ
કાના ભાઈ તો આમ ગાડીઓ લઈ, મારા ભાભી કે પેલી જાય એટલે મને તો ગરમી દેખાતી નહીં.
આમ તો આય ટીપા ટીંગાઈ ગયા.
એટલે હા લે આમ તો આપણે નાળિયેર પાડી લઈએ બરોબર. આ નાળિયેર છે ને થોડીક હેઠી ને ત્યાં આપણે એમ થતી ખોટીથી અંબાઈ જાય, પડી શકતો હતું
એની માથે એક
મારું બધું તૂટતું નહીં. લે એવું શું એવું ને બાકી કે હજેક પાડી લઈએ આપણે બરોબર.
બે મોટા જીતી લો.
પડે તો કહેતો મારા વાલા, મારું બેટું હલવાઈ ગયું લે, દાંતરડું હલવાઈ ગયું દાંતરડું. હવે પડશો જો તમે મારા વાલા જોઈ રાખો, આમ નેરખી નેરખી જો. નાળિયેર મારો બેટો હલવાઈ ગયું, તૂટી ગયું ગયું પણ હલવાઈ ગયું. આગળ પાડી લઈએ આપણે. તો મારા બેટા નાળિયેર તો પડી ગયા તો આપણે ફોડી નાખ્યા ને ફટાફટ બરોબર. નાળિયેર મસ્ત ને મીઠા મીઠા, એટલે કે પીવાની બહુ મજા આવે અત્યારે જો તમે. તો ફાઇનલી ગઈ હવે બપોર બપોર થઈ ગયા ને જમી લીધું છે મસ્ત મને. હવે છે ને આપણે જઈશું અડદ ખેવા, કેમ કે લાડ બધાને સુકાઈ ગયા ને પાકી ગયા. તો આપણે જઈ ખેવા ને આ મારા બેટા આ ફોરડામાં ઈળ આવી ગઈ બોલો.
દેખાય તમને કોઈને?
એ હાલ આમાં ભૂથા ને ઈળું ને બધું ભેગું બોલો.
અહીં બે છે, અહીં દરી એક સોટી, અહીં એક.
એ કઈ નથી.
આપણને છે ને ભાઈ ઈળું ભાળીને તો મારા બેટા ઉકરાટી આવે, પણ કાંઈ વાંધો નહીં, કાનજી હાથમાં પકડી લે જાઓ તમે હમણાં.
એમ તો મને હા મને કઈ હું પકડી લઉં હાચું.
અહીં અહીં જ રહી ઈળ ભાઈ, અહીં જ રહી. મને ને ઈળુથી બહુ બીક લાગે, મારા ભાભીને તો દુનિયાની બીક, એને તો તાવે આવી જાય બોલો. ઠેકડા મારે બા ઠેકડા મારવા મળે એટલે આમ બીવે ઈળુથી. તો આમાં છે ને કાનજીભાઈ ઈળ બી લઈ લે ને પછી એને હું ને કાનજીભાઈ જઈએ આપણે અડદ ખેંચવા બરોબર.
હાલો કોને જોતી છે એ?
અને કાનજીભાઈ તો આમ જો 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 આમ રમાડે જો ઈળું રમાડે લે.
બે લેવા દે ખડી તો
બાદ છેલ્લે ભેગી કરી બેને
બે ખરી છે બાત થોડી
ફડાકા મારશે.
નોખી નોખી કંપની હોય તો બાત યાર.
કાનાભાઈ સારી વાત કરી દીધી કે નોખી નોખી કંપનીની હોય તો બાદ વાત હોય સો ટકા હાસી. આપણે જો ખંભામાં નાખી દીધી ટોપી યાર, પહેરવાની માથે, પણ આપણે નાખી દીધી ખંભામાં, કેમ કે ના જઈએ તો બધી વજન ખંભે ભલે લાગે. તો આપણે છે ને જઈએ અડદ બડદ ખેમાં. તો તમે ને વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો બરોબર બરોબર ને.
લો ભાગી આઈ
આ તો મિત્રો ઈળ તો આમ તમારે આમ શું કહેવાય ટોટા કાઢે થાય, કેમ કે મારા બેટાને ભોં કે દુનિયાની. હાલ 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 જો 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 ઓલી તો મરદની દીકરી છે, તો મરદ અલગ આ અમે તો ધૂળના દીવાના આવી માય કંગલી ધૂળ આપણને ગરમ ન લાગે એમ કે બોલો.
લો ભાગી આ તો હું
તો હાલો ભાઈ એના બિચારે જીવવા ગયો આપણે. કાનજીભાઈ નખરાઈ મંડાઈ જાય. હાલો હાલો કાનજીભાઈ જવું ને પડે હવે.
તો આવું છે પણ મરી ગઈ કે.
તો હાથ પડે વાલો.
અહીંયા મારા ભાભી જો આમ નેતતા નહીં, પણ શું કહેવાય વાળે. હાલો તો આપણે જઈએ હવે અડદ ખેંચવા. તો હવે છે ને આપણે છે ને એક એક નહીં પણ બબે ઓળ કાઢી નાખી, એક કાનજીભાઈની એક આપણી, બરોબર. તો આપણે એમ કે બે ઓળ કાઢી નાખીએ અડદની. જો આ બે કાઢી નાખી. મારું બેટું કડક એટલું છે ને આની કરતાં તો માંડવી ખેંચી હારી એટલું કડક છે બોલો. કેમ કે જમીન એવી છે કે રાતડી દુનિયાની કડક છે કાકા, બહુ કડક છે ને ભાઈ.
વાત જ નહીં કરે, વાત જ નહીં કરે, એટલે બહુ કડક. એટલે એ મને એક વસ્તુ આ આ છોડવા અહીંયા કોને સોંપ્યું છે?
હાલે આ વસાળે છોડવો બોલો, કપાનો છોડવો અઠે કઠે મને લાગે બી બી પડી ગયું છે.
કપાનો ઈ છે પાછો. આમ જાય મિત્રો, તમે જો અહીં કેટલું કડક છે જો.
એટલે તમને ફોનમાં એમ લાગે કે બળ ના કરતા, પણ આવશે ને કેટલું બળ કરે કાનજીભાઈ. તો આવશે ને બહુ કડક છે આ જમીન છે ને, આ જમીન રાતડી છે રાતડી, તેને બહુ
વિશ્વાસ ના આવતો તો આ વ્લોગ જોઈને તમે બે હાલ રાવા દેવું ક્યાં વાવ લોકો.
હાચી વાત છે. ટ્રાય મારવા આવજો, જે પાહેલા પાહેલા હોય ને એ આવજો બરાબર. આગેલા તો દઈશ ન આવે પણ પાહેલા હોય ને એ ટ્રાય મારવા આવજો, કેટલી કડક છે. તો કાનજીભાઈ ફટાફટ ખેવા મળે ને એ ભાઈ આગળથી આપણે પછી એને લઈ લેવાની છે ગોળ.
આમાં આમ જો મિત્રો, એક વખત તોડી લીધા, આ બીજી વખત પાછા પાક્યા, પણ આ તો વરસાદ આવ્યો એટલે બાબડી ગયા. પણ ત્રીજી વખત પાછા આવ્યા, જો ફૂલ ને એવું જો.
ફૂલ આવે ફૂલ જો ત્રીજી વખત બોલો, એક બે વાર તોડી લીધા અમે તો એને ફૂલ આવવાનું ચાલુ જ છે બોલો. ને અત્યારે છે ને હાલની અંદર છે ને કાહેણની અંદર ને વરસાદ ચાલુ છે ને અમારે અહીંયા ફૂલ ધોધમાર તડકો છે ને કાહેણની અંદર અત્યારે હાલની અંદર વરસાદ ચાલુ છે બોલો. તો આપણે છે ને બધા અડદ નથી કહેવાના કે પછી પલ્લી જાય વરસાદ કરશું બા. તો આપણે છે ને બે ત્રણ ઓળ. તો ફાઇનલી કે નવો દિવસ એવું છે ને તમારો ભાઈ છે ને ડોલ લઈને વી છે ખેતરમાં, કેમ વી તમને નહીં ખબર હોય તો વિડીયોમાં બન્યા રહેજો ને તો ખબર પડશે. જો આપણી ડોલ છે, હવે તમને મારી બેટી ખબર પડી ગઈ છે આમાં શું છે ખબર? હિંગુ હિંગુ છે ને એ ખબર છે, મગની. બે ત્રણ ફાર લઈ લીધા બરોબર. અરે ઠેઠ વાળા હેઠ આવતી છે ત્યાં કાળી કાળી મગની હિંગ દેખાય ને તમને, આ મગજ છે, બીજું કંઈ નથી મારા વાલા. તો આપણે તોડી તોડીને આમાં નાખવાના છે. એટલે શું આવી રીતે તોડી તોડીને એની અંદર નાખી દેવાનું બરોબર. છે ને મારો બેટો તડકો વધારે છે કે ભાઈ સાયો વધારે કે હેળ ને ઉસતી? હરેક હોય તો હરેક ભાઈને હો પડે ને ડાયરેક્ટ તડકો જ આવે. સાયો તો બહુ નહીં, તો હાલો આપણે ને તોડવા મળી ગયું હિંગુ ખાઈ ઘા. બહુ કામ કર્યું આપણે, બહુ કામ કર્યું બહુ એટલે. તો હે ને આપણે છે ને હવે ને એ વિષય એ વિષય નથી પડ્યો યાર, બહુ આગો છે એમ કહેવાય. કેટલી હિંગું છે બોલો, એટલે કે થાકી જાય પણ શું કરું, તોડવી તો પડે જ યાર. આપણે જો અડધી અડધી ડોલ અડધા ઉપર થઈ ગયો મારે બેટી, અડધા ઉપર ડોલ થઈ ગઈ ને ભરાઈ ગઈ છે મસ્ત મજાની. જુઓ હિંગું તો ખોટતી જ નહીં, ઠેઠ ઓલી નાળી દેખાય ના હોતી છે બોલો. તો આપણે એકલા એકલા તોડીએ. એમાં પાસે છે ને કાકડી આવી ગઈ. લે આ કાકડી કઈ કંપનીની છે જુઓ તો, કઈ કંપનીની કાકડી આવી વળી? મને લાગે પાણી વિનાની મારી બેટી વાંકી ઘોઘી થઈ ગઈ, પણ કાંઈ વાંધો નહીં, આમાં બધું એને લાડ બધું છે. અત્યારે સીબડા બીબડાને વેલા છે ને ફૂંકાઈ ગયેલા છે બરોબર, ફૂંકાઈ ગયેલા એટલે બહુ સીબડા બીબડા કાંકડે બાકડી આવે નહીં. આપણે તો શું એટલે આપણે એમાં ધ્યાન નથી દેવું, આપણે ને હિંગું તોડવામાં ધ્યાન દઈને કે પછી હાંસ પડી જાય આમાં આમાં બસ. ને કંઈક વરસાદીથી વાદળા છે પારવા પારવા ટાંગો ટાંગો, પણ વરસાદ નહીં આવતો બોલો. તો હું કરશું આમાં હવે?
વરસાદ નહીં આવતો એમાં ને કપાઈ મારો બેટો લસાય બોલો. તો હલો કપા લસાય કે ન લસાય આપણે હિંગું તોડવા મળી. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. હવે મિત્રો છે ને કાનજીભાઈ લાવે છે ભાગ, તો આપણે નાસ્તો બાસ્તો કરી લઈએ ભાગ આપણે, અને છોકરાને પણ તોય ખાવાની મજા આવે. પુરુષ બેનમાં રસગોલા બસગોલા ખાય, પણ એ ઓલી બધું ફ્રીજ બેઠે એટલે મોઢું નહીં દેખાય. મોઢું દેખાડે અહીંયા દેખાડે ને તો અહીંયા
પપ્પાની વાત જોઈ દેવાની. હાલો રસગુલ્લા ખાવા. એટલે હાય કે બિચારી. હાલે આ દેખાય ફોનમાં.
હા કે બધાને.
લાવ લાવ મામા ઈલા એટલે તો હાથ કરે તો
આ ખાવા હાલો એમ કે. આ ખાવા હાલો કે. જો આવડું આ અહીંયા હાલો.
આ આ કે આ કે.
આપણે ફેવરેટ છે તો ફેવરેટ રસગુલ્લા ફ્રીજમાં મેં બહુ ઠંડા છે. તો આપણે ખાઈ લઈને વીડિયો અહીં પૂરો કરી દો. ચેનલમાં ના હોય તો કમેન્ટ કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. હાલો મળીએ એક બીજા વિડીયોમાં. બધા મિત્રો બાય બાય.